સુરત પાંડેસરામાં યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે કરી ધરપકડ પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન ઓગણીસ વર્ષીય રાજ નામના યુવકની હત્યા કરાઈ હતી જૂની અદાવતમાં આરોપીઓએ રાજગઢ ચપ્પુ વડે હુમલો કર્યો હતો આરોપી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા પાંડેસરા પોલીસે આરોપી સુરજ શાહ આકાશ શર્મા સગીર વયનો બાળક સહિત ત્રણને પકડી પાડ્યા પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી

જેના રૂપે આરોપીઓ પોતાની બર્થડે ડે ઉજવીને પરત આવતા અને અચાનક ફોન પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા કુટુંબ ન થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યો અને આરોપીઓએ મરણ જણા ચપ્પુના ગા મારી ઇન્જર કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે સર કેટલા આરોપીઓ છે હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે